તંદી પપિયો ખાવાનો વેત ન આવ્યો.
ઓલો તો પછી છોકરાને જો હું કેવી ડાય વાહ સડા. હાલો બધા વ્યારા કરવા. જો ટાણે બધાને મનપસંદ ખાવા નાસ્તા બનાવ્યું, જેને જે ખાવું હતું. આમ જય માતાજી બધાની કી છે, બધાને જો કે સારું જોઈએ. તો હાલો મારા ટાણે આ ફર્યું ધોવું, સાયકલ હટાવી જશે ને નળીનો એક ખલાડીયો કર્યો, પણ આ ફૂગી તે નથી એટલું હારે હારે ધોવા નાખા ને આ પીધલીમાં ના શેકલા શેકે શેકે ને ભરે મેલી તે ધોવા નાખા ને જરાક ધૂળી ઉઠ ત્યારે હે જાય. ઈ કોઈ એવા મેલ દીએ આને જ મેલતા હમણાં તી, નકર ઈ કો આવે એટલે ઈ હોરી થાય. તી હવે ઈ કોવા પડ્યો તો કાકા ફરિયા ધોવા નાખા. ઓલો જીતલો હોય ને તાસ તે કે ધોવાઈ જાય અટાણમાં. ને મેળાય હે તો ભીહું ધમારી રાજુ કહેતા હતા કે હું ઓલેથી ધમાર દે સનેડેથી, પણ એવી તાર કાર આવે ને કાર ન આવે એનું કઈ નક્કી ન જ. મેળાય હે તો અટાણે ધમારલા જીતલો જો રંગે ના તો નકર પછી પાછી કાલે બાલે ધમારી ને આજે ફરિયું ધોવે નાખા.
ઓલે હાલે એનું નામ છે દેવી લગભગ.
સાયકલ હટાવે નાખા.
રાંભીતા છે ઓલે આપણે ખાતા ઓલો હે આથી આપણે ફાટીએ નથી ઉતરતા, નાથી અહીં થોડુંક જ તાર્યું રેણાવાળે. હા, ના ઈ છે ઈ તક પીવા હોય ઈ તમને જ મેં પૂછ્યું.
હલાવા દો.
જો જીતું ને બહાર પડે ગયું પાણીમાં, મજા આવે ગઈ. હા, મારે એટલું થોડુંક ધોવાનું છે, માર્ગમાં પાણી નીકળે ગયું હરી. આ એટલું કાઢવું છે, ખાડા હેતી ભરાઈ ગયું, ફેર્યું એટલું ધોવાઈ ગયું. વા ઘંટી પડી હતી ધોવાઈ ને હમણાં અહીં ધોઈ હતી, હું જરા કે ને તે દઉં. એ ભીહું નગડી તડકે કાઢે ને ધમાર નાખા. જો જયજીતભાઈ રેમા રાખે તો સડી કાં ગઈ? વાહ, ના ઉતારે એવો સડી. ટી શર્ટ ઉતારવાનો હોય કે સડી કેણે ઘેર ગતો? હે શીતલ ને ઘેર કે પ્રીતુ ને? પ્રીતુ ને ઘેર. ઠીક. કોણ મેલવા આવ્યું તું? માં આવી હતી કઈ? ઠીક. હમણાં કીધું ધમાર્યું ને શિયાળો હતી, ગરમી જેવું છે ને તડકો હે ને તો ધમાર નાખો. મોટર નો અવાજ આવી છે. જો કેવી ડાય વાં ચડાવવાનું તો ભૂલાઈ ગયું, તમને દેખાડા ને મોટર હાલતી કરી દીધી, પાણી જાય પીર મોટરમાં દિલેવરા ચડાવવાને બદલે ડાયરેક્ટ ચડાવી દીધું. ડાયરેક્ટ ચડાવ્યું ને વાં દિલેવરું રોગું છે એ ચડાવવાને બદલે આ ચડાવી દીધું. અમારે હે ને ઉતા મીર હોય ને તી કઈ કામ મગજ ન કરે ને કામ બીજું મલક પડ્યું એટલે મગજમાં એટલે આ કામમાં કઈ ધડો ન રહે, એ પાછું બદલાવા તાર થાય.
માથામાં મારી હે. માદળું તો જરાય ન ગમે એવી છે સતુઈ રાઈ. અહીં પછી પૂછડા મારે ને પછી ભરાઈ રહી, પણ અહીં માદળું ન ગમે પાણીનું કે કઈ ઢોરાઈ ગયેલું હોય. એમ રાધાને ધમારવાની હે, પણ એ આપણું કામ છે. જા જા ઠેકડા મારે છે તું. તા તો જાય એને બાપુ આવે ગો, પણ મોડું નહીં થાય તો રાધાને બદલા દે તો ધમાર નાખીએ. લઈવા મીઠું ન ભરાય આમ, આમાંથી નવરાવે ને મીઠા પાણી નવરાવાય ભેહું ને તો પીવું કાં પછી મીઠા ટાંકામાં જ ભરાય આવ્યો હતું. રાધા રહી એક ધમારવાની. ભેહું બે ધમારાઈ ગયું. રાધાને લેવું ત્યારે બાપુ આવે. બાપુ આવે. ભાગ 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 આવે. યાર ગઈ. મારે ચોટાણે મહેમાન હતી વેજાતો ને બેઠા મહેમાન ને આયા વાંથી એ બેઠા તો કે સુલાનું આજ થેગું વહેલું 12 થયા હતા. રાજુને ટિફિન દેવાનું હતું ને પાછો એ કે ગમ નહીં રીતી કે હિરાવતો જાય ટિફિન આજ દેવાનું ને તે કે તો એવા ફર્યું જીત ને ધોવેલા, નકર તો એક દોઢ થઈ જાય ને બધી થાન રોટલા ખડલા ને તો પછી ટાણું ન રહે. બપોરી પછી થાય આરહ ઘડીક વાર પૂરો ખાઈ લઈએ. આ જરાક વહેલું સુલે થઈ ગયું તો કાલે ધોવે નાખા. આજ કાલે ધોવું તો કાલે વેત ન આવ્યો ને કાલે બપોર પછી ફ્રીજ સાફ કરી હતી. એક એક કામ નવીન થાય, જેટલો ભેરો કવર આવે પાછું ઢોરનું કરવાનું હોય વયસમાં તો ખડ વાઢવાનું હોય તે પછી મને એવી રીત નથી થતી હતી. એક એક કામ થાય, કારક વાર કાંઈક જવાનું હોય તો એક કઈ નવીન કામ ન થાય. તો આજ વાર બપોર પછી દળણા દળલા નટાણ મેં ભરીને ધોવેલા તાકડી હીરાવાનું ખામ ને તો પછી બે થઈ જાય. આપણે ઊંધાણ કામનું ટાણું પાછું થઈ જાય સલું.
સીતારામ, રામ રામ. તો હું આ દોરો ભરતો હતો ત્યારે આવ્યો કે ઇન્દોરમ બેહાર બેહાર એમ કે ઈસકે
હિંડોરો ને ઈસકો હે, હિંડોરો તો વાં છે. એ તો કામ કલા હિસકો. હા, હજી તો નોહાણ આવે ગુંતી કે હિસકો બાંધે દે ત્યાં પછી બાંધો ને કવાર આવડે બાંધો તો ઈકો છે નથી ના ન બેહતો ને આ એ બાંધો તો બેહે તો થયું. જઈ કામ કરતો તો જયા ફિરકી બાંધો કામ.
એવું.
બસ એક ઈસકો નાખીને ભાગે જાય તો ઈસકા રાખીએ. એવું કઈ નહીં કે પકડે નહીં ઈસકા ઓપડે ન ભટકાય.
પણ આમ ભટકાઈ જતો.
બસ એ ધીરે ધીરે નાખી દે એટલે ન ભટકાય. એ જઈને રાંધવું છે ને જરાક મોટું બાંધવાની જરૂર છે, પણ નહોતું મોટું જડ્યું. તો બાપા આવે ને તો મોટું બાંધે તો થોડો હેઠો રહી તો એકલો એકલો ઈસકા કરીએ. હા, આવ્યો પેલા આવ્યો ભાઈ.
માં હું કામ કરે આવ્યો
હે.
હું કામ એમાં હું કામ કરે આવ્યો હતો.
ઘુમરે સડાવી દીધો. ઓહો હો, લે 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 લે, ફેર ફદડિયું ફેરે ભાઈ તો. જાય પોપિયો તો બાકી પાકે ગયો થોડોક કાસો હતો તેને એક મોટો તો એકદમ ખાઈ ગયા હતા.
હા,
રાજુને ખાવા જ મોડી બીતા ન નીકળ્યો, પાણી નીકળ્યું.
થઈ ગયું ને.
બગડેલ ને મીઠા હે,
કામ નીકળ્યું
પાણી.
પાણી નીકળ્યું.
એ તો પોપિયાનું ભેરું થતું હોય છે.
પાકે ગયો બહુ.
ફ્રીજમાં તો
હા, પછી કાલે ફ્રીજમાં મેલ દીધો હતો.
હા, તો એને લીધે પણ છે.
રાજુન વાટ જોતા ઘેર હોય તો ખાય, તો એને નેવીરો નતો ને.
તંદી પપિયો ખાવાનો વેત નો આવ્યો.
ઓલો તો પછી છોકરાને દે દીધો કે તારે તો વેત નહીં આવે. લે આ ભાઈ અઢી વાટા પીર હું ગો કઈ કઈ. ઓહ, હાલો બધા વ્યારા કરવા.
ઓહો,
જો ટાણે બધાને મનપસંદ ખાવા નાસ્તા બનાવ્યું. જેને જે ખાવું હતું ને એ કારો નાસ્તા ચૂલાનું વાહે છે 100 વાગ્યાની સડી. અહીં ત્યાં તો ઓછું છે ને અહીં વધારે છે એવું થાય ખાવાનું. જય હાટું ને આતા હાટું ગર ઘીનો પાકનું શીરમું કર્યો
હા,
ને રાજુ હાટું ખીચડી કરી.
આપણે આજે હાબડ બોથે છે.
શરદી કે ને ખબર.
અમે કે બાવ ઘેરનો હમણાં ભોર ભારી લાગ્યો
આ પાપડ પાપડ
હું તો પાપાના ખાવા મળે.
તે કઈ ખાવાની હું યાદ ને.
પાપડ કીધા.
તું ખા.
આ રોટલા ને શાક બનાવ્યું.
હા, તું ખા, હાલે પાપડ. હું તા ખાય પણ તું ખા.
એને ખવડાવ લીધી ખીચડી ને એવું ત્રાણો ભાઈ.
તો પછી તું તારે કાં અડવાનું આવતું હતું?
રોટલા ને શાક છે. રાજુ હાટું કર્યું સ્પેશિયલ શાક.
હા.
હાલો બધા વ્યારા કરવા.